મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? મારા મામા જેવો બ્લોગ જોતો હોય મજામાં. નીકળી ગયા છે હું રાહુલભાઈ બે કારખાના ફટાફટ કારખાને પહોંચી ગઈ અને પછી સીધો બ્લોગ ચાલુ કર્યો. થઈ ગયું હોય મિત્રો મોડું અને પહોંચી ગયા ને જો લોસા લઈ આ લાઈન આખી કાઢી હતી એમ કે છે. બોરબીન જાડા નીકળ્યા બધા. બીજો પંપ નાખેલો છે. લાઈન કાઢેલી છે, સાફ કરી તેથી ઘોડે. અને તમે કાંઈ બોલશો? આ જો આખી લાઈન કાઢી અને સાફ કરેલી છે અને બોરબીન એવા જાડા નીકળે, વાત જવા દો. બોલ.
હું જોઉં, જેને કામ કરો એ 12-12 હજાર રૂપિયામાં વી આવો.
આ જો રોટર ધોવાનું હોય, આપણે પાણીની નરી રાખી ચાલુ બંધ ચાલુ બંધ કરશું હવે, એટલે ધોવા જાય. નો કુંડો ખાલી નથી એમ કે બધા. કરો ચાલુ બંધ, ચાલુ બંધ કર્યો. હવે આપણે જોઈ હા હાલશે ને? ચાલુ રાખો તો વાંધો નહીં, ચાલુ રાખો. થઈ જાય પંપ. પાણીની નરી નાખેલી છે, મસ્તિકાનો સાફ થઈ જાય એકદમ. તાજું પાણી આવે પછી આ પાઇપ અહીંયા ખોલી ચડાવવાનો અહીંયા. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આ પંપમાં લાઈન મિત્રો, જો બોરબીન નીકળ્યું કાંઈ પાણી જેવું. ભંગાર હે મિત્રો, ભંગાર જો. એટલે મિત્રો ખાલી થઈ ગયું બોરબીન. અને આ જો આમાં પાણી આપણે રોટર જોયું એ અને બોરબીન ખાલી થઈ ગયું. તો આ છે લોડિંગ હવે મસ્ત મજાનું. પાત્રો નીકળ્યું અને એકચ્યુઅલીમાં ભંગાર ભરેલો હતો મિત્રો. એક ઢાંકણામાં કેટલું લોડિંગ થયું મિત્રો ખબર છે? જુઓ, 40 41 ટનમાં મિત્રો 380 જ માલ રહ્યો ખાલી. એટલે 380 કિલો માટી છે અને પટ્ટા વહી છે બસ. બીજું ઢાંકણામાં ઉપર લગાડ્યું છે, હવે એમાં લોડિંગ કરે. સિલિકેટ બિલિકેટ ચડાવી દઈ, બધું કમ્પ્લીટ. અત્યારના વાગ્યા છે 2 ને બોરબીન ખાલી કરવાનું. જોવા કેવું નીકળે હવે. વાલ ખોલ રે, ફટાફટ ખાલી થઈ જવું જોઈએ મિત્રો, થઈ જાય ખાલી. Okay, ready, complete. ચાર બોરબીન ખાલી કર્યા, પણ બે બોરબીન રેડી નીકળ્યા, બે બોરબીન ઘાટા નીકળ્યા. જો આમાં મિત્રો પાણી નાખેલ કર્યું હોય ખાલી. આની પહેલા બે બોરબીન ઓલું 2 નંબર 1 નંબર ભરે ને મિત્રો, એ રેડી હતું. આ પાછું ઘાટું. આમાં જો પાણી ભર્યું હતું. આ જો મિત્રો બોરબીન નીકળે છે કાંઈ.
એકદમ રેડી નીકળે, એકદમ ઘાટા નીકળે મિત્રો. ઓલામાં પાવડી મારે છે મસ્ત મજાની. અને આ બોટલીને પાણી નાખી અને કરી નાખવી ખાલી. સવારમાં એક લોસો થઈ ગયો જો, ચાઇનાની જારી ફાટી ગઈ છે. આ કારીગર મને ગયા છે. ચલો કાઢો. અરે ડાયરેક્ટ કાઢી દે. નોખી કરી નાખી જારી. રાહુલભાઈ જો બીજી લેવા વહી ગયા. હવે નવી જારી લઈને પહોંચી ગયા છે. હવે સાઈડમાં રબર ફિટ કરે છે, પછી આમાં ફિટ કરવાની, પછી આમાં ફિટ કરવાની. અત્યારે જો રબર ફિટ કરે છે, એક બોરબીન ભરે છે ને એક બોરબીન ખાલી થાય, ખાલી થાય એટલે સીધું લોડિંગ ચાલુ કરવાનું છે. સારી આપણે આમાં તો ફિટ કરી નાખી, હવે જો ઉપાડીને ઓલા મેકવાની છે. રાહુલભાઈ એકલે બહાદુરી દેખાડે છે. એકલા મેક દો, મેકી દે એકલા. હે જારી મેકી દીધી છે અને રાહુલભાઈ જો બોલ ટાઈટ કરે છે અને આને હવે થોડું થોડું ટપકારવાનું ને બોલ ટાઈટ કરતું જવાનું બસ. આમાં જારી બદલાવામાં કાંઈ નથી મિત્રો, આરામથી બદલી જાય. આવી ગયા છે 8 ને જો કિશનભાઈ આવી ગયા છે અને રાહુલભાઈ જો એમનું બાઇકમાં પગું વેલ્ડિંગ કરે. આપણે મિત્રો આપણે પાછળનો જીપીઓ પગાન બગાન બધું વેલ્ડિંગ કરી નાખ્યું છે. રાહુલભાઈને આજે સાંજે આવતા આવતા તૂટી ગયું હતું મિત્રો. જો એ વેલ્ડિંગ કરે છે, ખુદ ખુદ મંડી ગયા છે, ખુદ ફિટર હે ફિટર. રાહુલભાઈ જો પગું પગું વેલ્ડિંગ કરી નાખ્યું છે ને નીકળી ગયા છે બે અમારા ઘર બાજુ. ચલો ફટાફટ ઘરે આપણે પહોંચી જઈ અને પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. ચલો કન્ટિન્યુ. મિત્રો રસ્તો બનવાનો છે, આ નાલું બનશે એટલે નીચે હાલવાનું થાય લગભગ. ભાઈ જાય ધુમાડા ઉડાડતા. મિત્રો રાહુલભાઈની એમટી ધુમાડા કાઢે. હા શેઠ લીવર દો તો. ઘરે પહોંચીને જમી બમી પાછું બુલેટ કાઢ્યું, નીકળી ગયા. ક્યાં ખબર મિત્રો? કારખાના બાજુ. મારે અને રાહુલભાઈને જવાનું છે બેને ગાડી લેવા, કારણ કે કિશન પહેલાં અહીંયા રહેતો મિત્રો, એનો પ્રવાસો અહીંયા પડ્યો હોય તો આપણે લેવા જવાનું છે અહીંયા. ત્યારે ગામમાં મિત્રો રહેવા વહી ગયા ને અહીંયા રાખવાનો છે એવું કંઈ છે. રાહુલભાઈ જો ગાડી લઈને ઊભા અને પહોંચી ગયા. રાહુલભાઈ જો સીટું બધી એક આમ ચડાવી છે, એક આમ ચડાવી છે ને ઓલી આડી પાડી છે ને આમ કર્યું છે.
ભાડું આવ્યું
ભાડું આવ્યું હે ને મિત્રો. આમ આડી પાડીને આમ આડી પાડીને હવે સામાન ભરે. આખી ઊંધી કરી નાખી જો. ઉપાડીને મેં ગયા.
અહીંથી બે ત્રણ આંગળ હાલો માફ કર.
ગાડી મજા એમ.
વહી જ જાય કાકા રમવું.
ના ચાલ. ચેક કરે મિત્ર, ટીપણું ટીપણું નાખ, ઊભું જાય એમ.
વહી જાય આરામથી. ઊભું વહી જાય.
ઊભું ન જાય.
હે?
ન જાય.
લાગી સરિયાત.
ન જાય જ નહીં.
લાગી સરિયાત પણ.
જોઈ તો ખરા હાલ.
હાલ. આ મૂકવું છે, બરોબર? હાલ.
મેકી જોઈ.
જો આવી ગયું છે તારા ટાંટિયા ભાંગી નાખીશ. અને આ રહ્યું ને તો આ આવું ગેંગસ્ટર, આપણો ગેંગસ્ટર છે કે ધ્યાન રાખવું બા.
હા. હશે હો.
આવી જાઓ, હાલો જીરા આવું.
હા, મારી આવે જો કિશનભાઈ બોલતી.
આવી જાય, આવી જાય ધીમે. લાવો.
ન આવે.
इसको સાઈડ સાઈડમાં લઈ લઈએ.
આદે આદે. બહાર જ નાખો ભાઈ. આવો સાહેબ, આવો. એ આખું
છે માપ મોટું છે, સાચું મોટું છે, પણ વહી જાય.
ન જાય, ન જાય તો
શું મારી ગાડી છે, મને ન ખબર હોય?
વહી જાય, નાનું છે.
વહી નો જાય મૂર્ખા.
હલવાયા.
હા, ઈ હોતે વહી જાય. વાત કઈ કરે છે? ખરું બહુ ઘણી વાર દે લાવ.
હા.
વિષ્ણુભાઈ ટ્રાય મારી છે.
આ વિષ્ણુભાઈ ટ્રાય મારે ગાડીમાં જો ટીપણું આવી ગયું તો વિશુભાઈને 10 રૂપિયા વિશુભાઈને ઇનામ દેવાનું આવશે.
હું ગાડીમાં આવી ગયું. ભાઈ આટલી ત્રણ આંગળ ચાર આંગળની જગ્યા વચ્ચે
ખાલી ચાર આંગણની જગ્યા વધશે એમને.
બાવળિયા હાલવા.
એ બાવલિયાએ નાખ્યું હો ટીપણું. એ હટ વહી ગયું હો ટીપણું. શાબાશ છોકરાઓ.
રડતો નહીં.
હા, વહી ગયું હો ટીપણું.
એટલા
ગાડીમાં ટીપણું ભરી દીધું આને તો. હટ શાબાશ વિશુ.
આ બોલીમાં ફેર એ તો આ કેટલું નીકળે કે 8 આંગળની જગ્યા વધે.
નો હોય ફેર હો, નો હોય.
હાલે હાલે.
બરાબર ક્વોલિટી ના આવતી પણ હાલ છે. હાલો.
હે
આમ એમ જો ડબલા પસાડે.
પેટી એટલી નાની છે ને.
આ મારી બાયડી છે.
જોઈ શકો છો રાહુલભાઈ જો
ટીપણું હમાર દીધું ટીપણું.
ટીપણું ભર્યું છે ગાડી. અને આમ તો જાઓ મિત્રો સામાન. આ કોણ છે?
બોણી આયા હમાય એવું છે.
છે, નાખો નાખો, નાખવાનો હોય તો પાછળ બાંધી દે, આના માથે ઓલી શેટી મૂકી દઈ.
હાલે આ છોકરા લારી ગાડી હમાય હમાર દે. હમાય જશે.
ગાડી પાછળ બાંધી દઈ, આમાં શેટી મૂકી દઈ. હાલે ને.